હાશ, થાકી ગયું. લખડા, તાર કહી દેવું તો કહી દે કે તારી હગાઈ થઈ છે.
બોલો.
તાર કેવું છે કે ગામમાંથી વાતો પડે છે મને કે તારા જીગરજાન દોસ્તનું થઈ ગયું છે. મને હજુ ત્યાં નહીં કહ્યું કે મારું ગોઠવાયું છે. હે
તારું બી થઈ ગયું છે ને, તે મને ચો કીધું છે?
અલ્યા, મારું તો થવું થવું થઈ રહ્યું છે. તારે કહું ને, પણ તારું તો થઈ ગયું. હા હા, કર નારિયેલ રૂપિયા બધું પગે લાગી 1000 રૂપિયા રોકડાઈ લઈ આવ્યો તોય તે મને નહીં કહ્યું. જોડે નતો લઈ ગયો. ના લઈ જવો જોઈએ મને.
તારું થઈ ગયું તે મને બોલાયો તો?
કશું નહીં થયું હજુ તો મારે જોવાનું ચાલે છે. ના,
લા મને ખબર છે તારો નામ, મને ખબર છે શું છે, પણ મારે કેવું નહીં હવે.
શું નામ છે ક્યાં તો? શું નામ છે મારે?
નહીં કેવો, રેવા દે ને તો ફરી તો રીસ ચડી જશે પછી તો.
કશું ખબર ના હોય ને એટલે બધું બોલ્યા કરાવો. હવે ખબર મને તો બધી ખબર છે. તારું તો રેગલી જોડ ગોઠવ્યું હતું ને. ઓવા પેલી આમ ઠુમકા મારતી હતી, તું તને ગમાડતો ને પરણ પરણ બેહાડ્યું છે. મને બધી ખબર છે ભાઈ સાહેબ.
તારા વારે ની મને ખબર છે હો, રેવા દે તું હવે, બોલતો નહીં તું.
શું ખબર છે બોલતો?
હા કહી દીધું, મારા વારે વિશે કઈ બોલવાનું નહીં તારે.
શું કશું ખબર કશું? હા હા, હજુ તો પૈણી પેસાના પેલી પોણી છે, તારે બૈડી વગર બોલવાનું નહીં. હા હા, આ મારો બેટો.
એટલે 12 ગણે તો મારી છે યાર,
હા તો હું ક્યાં 13મો ગણાવું છું? 12 તારી જ હોય, મારે શું તો વધમાં? <laughs> આ
તેરમો તેરમો તારે વારીનું જોતું પેલા.
જો હું તો મારું તો કહી દઉં, મારે તો પેથા પર કર્યું જ છે. હવે હવે અને હા તો જોવાનું, મેં તો બધા ગામમાં બધાને બોલાયા છે.
હા તો તું એનું જો ને,
તને બોલાવ, તું ના બોલાવ, હું તો બોલાવાનો ભાઈ, એવું થોડું હોય. હે
બધું પતી ગયું તારે? ડીશો ધોવા બોલાવાનો મને?
આ તારી એ ધોવું તો જો એવું ના કે તું તો મારા જીગર જો તું કરીશ એવું, હું ના, હું તો કંકોત્રી આલીને બોલે ત્યાં તો બધું પતાવી દીધું. હારા આવું કરાતું છે? પેલા બોલાવાનો હોય ભાઈબંધને.
એટલે શું પતાવ્યું? હજુ ખાલી જોવા ગયા છે.
જોવા નહીં ગયા તમે તો કંકુ નારિયેળનો ચોલ્લો કરી આયા.
એ તો રૂપિયો નારેલ આલવો પડે ને તો જ નક્કી થાય.
ઓવા આ તો તાર કાકા કહેતા હતા તને નહીં ખબર? મેં કીધું મને તો નહીં કહ્યું. તો મને કે તાર ભાઈબંધે તને કીધું હશે એટલે મેં ના બોલાયો. પાછી ખબર પડી તાર કાકાએ એવું કીધું કોને હગાઈ કરી આવ્યા છે. પણ મારા હગાઈમાં તો તને બોલાવવાનો પહેલો. ઓવા
એટલે આ બધું નક્કી થઈ ગયું, ફરી કે હગાઈ કરવાની કઈ રૂપલી જોડે હગાઈ કરવાની તારે?
ના એ ના, એ તો બધું આગળનું હવે નવું કર્યું ફરી, ખબર તને? પેથા પર કર્યું. ગંગાબોન પેલી ભત્રીજી નહીં?
ખબર છે મને, પેલી રિક્ષા વાળી આખું ગોમ ઓળખે છે ને રિક્ષા વાળી
હા, કઈ રિક્ષા વાળી? એ તો રિક્ષા ફેરવા છે, ટ્રાન્સપોર્ટ નો ધંધો છે પૈસા આપે એમના.
ફેરવે છે ને, શું શું ફેરવે છે મને ખબર છે.
જો ભાઈ આ બધું છે ને, આ બધું લોકો વાયકા કે ભાઈ બધું કોઈ નોમ ભોગવવા નહીં, કોઈની સોડીનું ઘર ના ભગાય. આવું કોઈ મારું થતું હોય તને દિલમાં પણ બળતું હોય તો ના પાડી દેજે, પણ આવું ગોમનું ખોટી સોડીનું નામ ના વગોતો.
મને જ નહીં બરતું, પણ તને મારા વારી પર બહુ બરે છે, મને એવું લાગે છે.
કશું નહીં, હું તો એને એમને એમ ભાભી ભાભી કરતો મોઢું ઉકાતું, પણ તને ઝેર આવતો છે ને તે મને બોલાયો નહીં તે લગ્નમાં તો. હવે
મને ઝેર નહીં આવતું, પણ તારા મનમાં કઈક લડ્ડુ ફૂટતો હશે.
કશું લડ્ડુ ના ફૂટે, અમાર તો સરસ ખેતરમાં કામ કરે એવું છે. ઓવે એ હેડ મળીએ ફરી.
પણ મારા વારી કે હોટલમાં કામ કરવા નહીં જતી.
આ તો કરતી હશે, મારે શું, અમે ચો જોઈને બેહી રહ્યા છે. હેડ.
હેડ હવે.
મારા હારે મને કહ્યું નહીં બોલ. કોણ ખબર પડી ગઈ છે મારું તો હરગું કર્યું છે? હે હે, આ ગંગા માસીને ભત્રીજી ડોર કર્યું એ તો મને ખબર હતી, મારા ઘરવાળા ખબર હતી. કોને કોને આ તો ગોમની ઉબેટ છે, બધે પૂછી લેવો છે. એને બોલાવું ના જોઈએ મને હારું? જો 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 ચેવો દેખો છે, બોલાવ્યો હોય તો ચેવું મને હારું હોત. હું તો બોલાવી છે પણ વધો નહીં, એના જેવું થોડું થવાનું મારે. તાર શું વળી? હે, હું તો ખબર નહીં રિક્ષા ફેરવા છે, પણ રિક્ષા ફેરવા એવું કોણ કીધું? અરે જોઈ ગયો છે ટ્રાન્સપોર્ટમાં છે, એ તો ટ્રાન્સપોર્ટનો ધંધો છે, રિક્ષા ફેરવો છે તે ખેતુડ બધે ફરતું હોય. હારો પેસેન્જર બેહાડે. નહીં આવું ભાઈ, જા તાર હગાઈમાં નહીં આવું અમાર, કશો વધો નહીં, ના બોલાઈશ. જો ઈશારા કરે છે જો ને હારો ના હોય ત્યાંથી નખો દ્યો. હવે મારા લગ્નમાં એને બોલાવ્યા વગર રહું ના જોશે. હું એને બતાવી દઉં જો એના જેવું થવું જ નહીં મારા. ઓવા.
મારા હારાને એને કમની ખબર પડી ગઈ છે મારી હગઈ થઈ ગઈ. મેં તો એને નહીં બોલાયો, પણ લાગે એને કોકે તો એને કીધું હશે. લાગે બહુ ગામમાં રખડેલ છે યાર, રખડેલ તો બધી ખબર પડે, પણ એને ખબર નહીં કે હું એનો બાપ છું. મેં ના બોલાવ્યો ને એટલે હગઈમાં એણે તો મને નહીં બોલાયો, મેં નહીં બોલાયો. એટલે મારા હારા કંઈક તો જાણી લાવ્યો છે, કંઈક તો લોચો લાગે છે મને. કંઈક કોણે કીધું હશે? એ આને છે ને મારા કાકાએ જ કહી દીધું હશે. મારા કાકાના પેટમાં છે ને વાત નહીં રહેતી. આ મારા ગામમાં રખડે ને ગામમાં, એટલા પેલાને જ કહી દીધું હશે. આ એને કંઈ કહેવાની જરૂર હતી? એને થોડી એના હગાઈમાં મને કીધું હતું તો એને કહું. એ ગામની ઉબેટને જ કહી દીધું. એ ઉબેટને મારે જણાવવાનું જ નહોતું, એને એની હગાઈમાં થોડી મને જણાવ્યું હતું. લાગે આ મારા કાકાએ બધી વાત એને કરી દીધી છે. શું કરું લા મારા કાકાનું? મારા કાકો બધી વાત એને કહી દેશે. આ ચોતરે નક્કી આ બે ચોતરે બેઠા હશે ને તારે જ કીધું હશે. બે ઉબેટોને
હું નખો
લે મો તું
ગોમની ઉબેટ અહીં આગળ ભેગી થઈ,
લે, મેં એનું બેડ તો તું છે ગોમની,
કશું નહીં બોલાવા જેવું રાખ્યું આણે તો મને.
તે શું બોલ્યા જેવું રાખ્યું?
તાર લગ્નમાં ના બોલાવાય? હું તો બોલાવાનો તો.
તારા લીધે તો હું અમારું તૂટી ગયું.
હે, તૂટી ગયું? મારું તૂટી ગયું, શું કરવાનું નથી, તૂટી ગયું.
હે હાચે
રિક્ષા ફેરવતો તો મેં કહ્યું ટ્રાન્સપોર્ટ બંધ કરો, મને જ બંધ કરી દીધો બોલતો. મેં કહ્યું મારે નહીં કરું પાછું.
<laughs> સારું થયું, મારું તૂટું તારું તૂટવું જ જોઈએ.
જો હસે મારી પર હસા. હવે ગોમની ઉબેટ તારું નજર લાગી.
નખો તો તારી નજર લાગે. હટ.